વલસાડ SBI બેંકમાં મહિલાના પર્સમાંથી રૂપિયા ચોરી કરનારી બે મહિલા ઝડપાઈ. વલસાડની SBI બેંકમાં પેન્શનના રૂપિયા ઉપાડવા ગયેલા મહિલાના રૂપિયા ભરેલા પર્સની ચોરી કરનારી બે ચોર મહિલા આખરે પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે અને આ બંને ચોર મહિલાઓ વલસાડ સહિત મહારાષ્ટ્રમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. ત્યારે 2 દિવસ અગાઉ આ બંને ચોર મહિલાઓ તાપી જિલ્લાના વ્યારા ખાતે સ્ટેટ બેંકમાંથી બહાર નીકળતા નિવૃત્ત શિક્ષક દંપતીને નિશાન બનાવ્યા હતા અને તેમના પર્સમાં બ્લેડ મારી રૂપિયા 50,000ની ચોરી કરી હતી. જે અંગે વ્યારા ખાતે પોલીસ મથકે નિવૃત્ત શિક્ષક દંપતીએ ફરિયાદ આપતા પોલીસે ગણતરીના કલાકોમાં બંને ચોર મહિલાને ઝડપી પાડી હતી. જેની ધરપકડ કર્યા બાદ પોલીસે પૂછપરછ કરતા બંને ચોર મહિલાઓએ વ્યારા સહિત મહારાષ્ટ્ર અને વલસાડમાં પણ ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. જેમાં વલસાડની SBI બેંકમાં ચોરી કરેલી ચોરીનો પણ ભેદ ઉકેલાયો હતો. જેમાં બંને ચોર મહિલાઓએ પેન્શનના રૂપિયા ઉપાડવા આવેલા 61 વર્ષીય સલમાબેન ગુલામ બશીર શેખના રૂપિયા 7,000 થેલીમાંથી ઉપાડી લીધા હતા અને બંને ચોર મહિલાઓ બેંકમાંથી નીકળી વલસાડના ધોબી તળાવ તરફ નીકળી ગઈ હતી અને તેમણે એક રિક્ષા કરી વલસાડ ડેપો તરફ નીકળી ગયા બાદ થેલીમાં મૂકેલી બેંકની ચેકબુક અને પાસબુકની થેલી રિક્ષામાં મૂકી દીધી હતી. વધુમાં મળતી માહિતી મુજબ આ બંને મહિલાઓ મૂળ મધ્યપ્રદેશની છે, જેમાં 23 વર્ષીય કાજલ સંદીપ સિસોદિયા અને 40 વર્ષીય રવીના પપ્પુ સિસોદિયા હોવાનું જાણવા મળ્યું હતું.